નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ. તો તમે જાણો છો મિત્રો, આંગણવાડીમાં પગાર વધારો જાહેર કરવામાં આવ્યો છે. આપણો જે મેઇન પ્રશ્ન છે, ગુજરાત રાજ્યની સરકાર એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને ક્યારે આપવામાં આવશે, ત્યારે ખાતામાં જમા થશે, જે મેઇન પ્રશ્ન છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, વિડીયોને લાઇક કરી લેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો વાત કરી લઈએ આંગણવાડી વર્કર્સને ચોવીસ હજાર આઠસો વેતન ચૂકવવાનો આદેશ કર્યો છે. તમે જાણો છો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એટલે ગુજરાતની હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટ દ્વારા આંગણવાડી વર્કર્સોને જે પહેલાં દસ હજાર પગાર મળતો હતો મિત્રો, હવે તેમાં વધારીને રૂપિયા દસ હજાર ચારસોનો વધારો કર્યો છે. હવે તેમને મિત્રો આવતા મહિનાથી પગાર કેટલો મળશે તો એ પણ તમે જોઈ શકો છો. તેમને પગાર મળશે ચોવીસ હજાર આઠસો રૂપિયા તેમના ખાતામાં જમા થશે. ચૌદ હજાર આઠસો રૂપિયાનો ફાયદો એટલે કે ફાયદો મિત્રો તે પોતાનો હક કહી શકાય, કારણ કે તે ઘણા લાંબા સમય સુધી રાહ ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા કે તેમનો પગાર ક્યારે વધશે, તો અંતે તેનો પગાર વધી ગયો છે. ત્યારબાદ મિત્રો આંગણવાડી હેલ્પર્સ એટલે કે મિત્રો જોઈ શકો છો હેલ્પ વર્કર્સ વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવામાં આવશે મિત્રો. વેતન વધારો વર્ક હેલ્થ વર્કર્સને હવે આ નિર્ણયથી હેલ્થ વર્કર્સ આર્થિક લાભો મળશે, તેમની સેવાઓનું યોગ્ય મૂલ્યાંકન થશે મિત્રો. જેમ આંગણવાડી કાર્યકર તેડાગરનો પગાર વધારો મિત્રો વધારી દીધો છે, તેમને વીસ હજાર ત્રણસો રૂપિયા મળશે. તેમને મિત્રો પહેલાં મળતું તમે જાણો છો, પહેલાં પાંચ હજાર પાંચસો રૂપિયા મળતો હતો, તેમનો પણ પગાર વધારીને વીસ હજાર ત્રણસો રૂપિયા કરી દેવામાં આવ્યું છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી હતી વીસ ક્યારે મિત્રો, વીસ ઓગસ્ટ વીસ ઓગસ્ટની ઓગસ્ટ ઓગસ્ટના દિવસે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગરનો પગાર વધારો કરી દેવામાં આવ્યો હતો મિત્રો. ત્યારબાદ વાત કરી લે મિત્રો, પગાર વધારો તમે ક્યારથી વીસ ઓગસ્ટથી કરવામાં આવ્યો, પરંતુ તમે ક્યારથી અમલ કરી આવશે તો મિત્રો તેમને એરિયસ સારી ચૂકવણી તમને મળશે એક એપ્રિલથી મિત્રો. ક્યારથી? એક એપ્રિલથી તમને પગાર વધારો એટલે એપ્રિલ એમ છ મહિના છ મહિનાથી એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, આ મિત્રો તમને એપ્રિલ મહિનાથી તમને જે પગાર મળતો હતો દસ હજાર અને પાંચ હજાર પાંચસો, તેમને હવે દસ હજાર પાંચસો મળશે ચોવીસ હજાર આઠસો રૂપિયા મિત્રો. એક એપ્રિલ તમને મળશે ચોવીસ હજાર આઠસો અને અને તેડાગર બહેનોને મળશે વીસ હજાર ત્રણસો રૂપિયા એક એપ્રિલ તમારા ખાતામાં જમા થશે મિત્રો. એરિયસ પણ તમે ચૂકવવામાં આવશે.
ત્યારબાદ જે સમય મર્યાદિત નિર્ધારિત ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગુજરાત હાઈકોર્ટ દ્વારા સમય મર્યાદા પણ આપી દીધી છે કે તમે આટલા સમયની અંદર તમારે આની અમલગીરી કરવાની રહેશે. હાઈકોર્ટનો આદેશ છે કે છ મહિનાની સરેરાશ ચૂકવણી હાઈ છ મહિનાની અંદર તમે સરકારી ચૂકવણી કરવી પડશે. અમલ કરી કર્મચારી સરકાર નિર્ધારિત સમય મર્યાદાની તમામ ચૂકવણી પૂર્ણ કરવાની રહેશે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા છ મહિનાની અંદર તેમને જે સમય મર્યાદાની અંદર પોતાની ચૂકવણી કરવાની રહેશે. મિત્રો, આમ તમામ વર્કર્સને લાભ મળશે. હાઈકોર્ટે આદેશથી તમામ વર્કર્સને લાભ મળશે. આ નિર્ણયથી આંગણવાડી અને હેલ્થ વર્કર્સ સહિત તમામ કાર્ય કર્મચારી વેતન વધારો લાભ મળશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે અને તેમના તેમના કામને યોગ્ય માન્યતા મળશે. મિત્રો, હવે આપણે વાત જે મેન વાત કરવી હતી, ગુજરાત રાજ્ય સરકાર ગુજરાત રાજ્ય સરકાર ક્યારે જાહેરાત કરશે કે ક્યારે પરિપત્ર જાહેર કરશે કે આંગણવાડી બહેનોને પગાર વધારો આ તારીખથી તેમના ખાતામાં જમા થશે? તો તમે જાણો છો મિત્રો, આ નવરાત્રિનું બીજું નવરાત્રિ પર્વ છે અને આગામી સવાર દિવાળી આવી રહી છે. તો મિત્રો, નિષ્ણાતોના મત મુજબ તેઓ માની રહ્યા છે કે આગામી સમયમાં કે દિવાળીની આસપાસની અંદર ગુજરાત રાજ્ય સરકાર જાહેરાત કરી શકે છે અને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને ખુશીનો માહોલ જોવા મળી શકે. આગામી સમય દિવાળીની આસપાસ સો ટકા મળતી માહિતી મુજબ જે જાહેરાત કરી શકે છે. મિત્રો, તો આ અત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.